આ વર્ષે 15મી ઓગસ્ટ સ્વતંત્રતાના દિવસના અવસર પર સ્વતંત્રતા દિવસ પહેલા હર ઘરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ અમદાવાદ શહેરમાં આયોજિત તિરંગા યાત્રામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ભાગ લેનાર છે. આ યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિરાટનગરથી નિકોલ સુધીની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ યાત્રાનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શરૂઆત કરાવશે. આ યાત્રા આજરોજ વિરાટનગર વિસ્તારમાં સાંજે 4:30 વાગે શરૂ થશે. આ તિરંગા યાત્રામાં 50,000થી વધુ લોકો જોડાય તેવી શક્યતા છે. આ યાત્રાના આઝાદીના 78 વર્ષના સંદર્ભે 10 જેટલા ટેબ્લો પણ રાખવામાં આવનાર છે. તો આ કાર્યક્રમ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. તો ભારતીય જનતા પાર્ટીએ દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે. તો લોકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગૃત થાય તેવા હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ અગાઉ પીએમ મોદીએ નાગરિકોને દરેક ઘર, દુકાન અને ઓફિસ પર તિરંગો ફરકાવવાની વિનંતી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.